મહત્વના સમાચાર મળી રહ્યા છે કે ગંગાજળિયા, જે ભાવનગરથી મળ્યા છે સમાચાર, એમાં મહાનગરપાલિકા દ્વારા ગંગાજળિયા શાક માર્કેટ વિસ્તારમાં દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. જ્યારે મહાનગરપાલિકા ટીમ શાક માર્કેટમાં દબાણ દૂર કરવા પહોંચી ત્યારે લારી ધારકોમાં નાસભાગ મચી જવા પામી હતી અને અગાઉ પણ લારી માલિકોને રોડ પર અવરજવર માટે અડચણ ન પહોંચાડવાની સૂચના આપવામાં આવી હતી, પણ આ વખતની કાર્યવાહી પર લારી પાથરના ધારકો દ્વારા ઉગ્ર વિરોધ થયો અને તેઓએ સૂત્રોચ્ચાર કરી વિરોધ વ્યક્ત કરાયો હતો. ત્યારે મહાનગરપાલિકા દ્વારા દબાણ હટાવવાનો પ્રયાસ ચાલી રહ્યો છે, પણ લારી ધારકો સાથે સંવાદ જરૂરી બની ગયો છે.
અબુબેન, કઈ જગ્યા રહ્યો અને શું ધંધો કરો બેન?
અમે છે ને માર્કેટ હેડે રહેતા હતા સાહેબ, અને અમે ધંધો પાણી કરતા હતા. 50-60 વર્ષની જગ્યામાં તો એમના અમે કોઈ ભાડું નતા દેતા, કાંઈ નતા દેતા. અમારા બાળક માટે તે રોજી રોટી માટે અમે ધંધો કરી અને પેટ ભરતા હતા. તો અમારા ગરીબ માણસોના માથે પેટ માથે અત્યારે પાટા માર્યા છે, તો અમારા છોકરા 10 10 15 15 દિવસ એમના ભૂખ્યા રખડતા લાગે છે, બરાબર? તો અમારે આ ધંધો અમારે માંગ્યું છે, બીજું અમે કાંઈ માંગતા નથી. અમને ધંધો કરવા જ.
શેનો ધંધો કરો બેન?
અમે ફ્રૂટનો ધંધો કર્યો છે બધો.
કેટલા દિવસથી માર્કેટ બંધ છે ને કેવા હેરાન થાવ?
આ હાથ જમણસી માર્કેટ બંધ છે, હાથ જમણસી અમે માંગીને ભીખ માંગીને અમે ખાવી છીએ છે. હું તો અમને માંગ્યું મળતું નથી અત્યારે.
કોણ હેરાન? ઓકે, તમારું નામ?
મારું નામ અજય સાગઠિયા છે. હું આજે કુંભરવાડાથી માર્કેટ યાર્ડે બકાલો લેવા માટે આવ્યો છું, ત્યારે આજે મને ખબર પડી કે અહીંયા બીએમસી વાળા જે દબાણ હટાવ સેલના નામે ગરીબોને હટાવવાનું કામ કરે છે. જે ગરીબો રોજનું લઈને રોજનું કમાવાનું કામ કરે છે, એ લોકોને આ ભાવનગર મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા હટાવવાનું કામગીરી કરે છે. ત્યારે એક ગ્રાહક તરીકે હું બીએમસીને સત્તાધારીને કહેવા માગું છું કે આજે અમે માર્કેટ યાર્ડમાં જઈએ, મોટા માર્કેટ યાર્ડમાં, તો ત્યાં પણ મોંઘું અને વાસી અમને બકાલું મળે છે. જ્યારે ભાવનગરમાં માર્કેટ યાર્ડે જઈએ તો ત્યાં પણ મોંઘું અને વાસી બકાલું મળે છે. ત્યારે આ ગરીબ લોકો પાસેથી અમને સારું અને સસ્તું બકાલું મળી રહે છે. ત્યારે અમે બીએમસીને અમે ફરી ફરી વખત રજૂઆત કરીએ છીએ કે આ પાથરના પાથરાવાળા આજ દિન આજની તારીખના નથી, પરંતુ જ્યારે રાજા કૃષ્ણકુમારસિંહજી મહારાજે આ ભાવ